Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
એકદમ ટેસ્ટી એવા સુરતી મૈસૂર ઢોસા. તો એકદમ ક્રિસ્પી એવા ઢોસા આજે આપણે simple રીતે ઢોસા પાથરવાની ઝંઝટ વગર અને ઘરે એકદમ પરફેક્ટ માપ સાથે ઢોસાનું બેટર બનાવીને તૈયાર કરીશું. તૈયાર થયેલા ઢોસા તમે જો, બજાર જેવા જ ક્રિસ્પી બન્યા છે ને. આને ઘરે બનાવવા એકદમ સહેલા છે. તો ગરમા ગરમ ઢોસા સાથે સુરતની પ્રખ્યાત એકદમ ટેસ્ટી એવી મૈસૂર ભાજી પણ બનાવીશું, જે ઢોસા સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. તો ચાલો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા સુરતી સ્પેશિયલ મૈસૂર ઢોસા બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, જેથી આવી નવી નવી recipe તમે સૌથી પહેલાં જોઈ શકો. તો હવે સૌથી પહેલાં એકદમ ક્રિસ્પી અને એકદમ simple રીતે ઢોસા ઘરે બનાવવા માટે આપણે ઢોસાનું બેટર બનાવવાનું છે. તો અહીંયા ઢોસાનું બેટર બનાવવા માટે મેં 3 વાટકી ચોખા લીધા છે. તો જે ઇડલી રાઈસ કે જેને પાર બોઇલ્ડ રાઈસ કહેવાય એ મેં લીધા છે. સાથે 1 વાટકી મેં અડદની દાળ લીધી છે અને અહીંયા 1 ટીસ્પૂન જેટલા મેથી દાણા લીધા છે, જેની ફ્લેવર ઢોસામાં એકદમ સરસ આવશે અને મેથી દાણા ઉમેરવાથી આથો પણ એકદમ ફટાફટ આવી જશે. તો હવે એકદમ simple છે ઘરે ઢોસાનું બેટર બનાવવું. તમે જે દાળ ચોખા લીધા છે એને એક મોટા અને પહોળા વાસણમાં કાઢી લો. તો અહીંયા આપણે 3 વાટકી ચોખા, 1 વાટકી અડદની દાળ અને જે મેથી દાણા લીધા છે એને ઉમેરી દેશું અને એને 2થી 3 વાર અથવા તો એકદમ ક્લિયર પાણી મળે ત્યાં સુધી સારી રીતે ધોઈ લેશું. તો દાળ ચોખાને એકદમ સારી રીતે ધોવા ખૂબ જ જરૂરી છે. દાળ ચોખા તમે સારી રીતે ધોયેલા હશે તો તમારા ઢોસાના બેટરનો કલર એકદમ સફેદ આવશે. તો તમે જોઈ શકો છો, સારી રીતે 2થી 3 વાર અથવા ક્લિયર પાણી મળે ત્યાં સુધી મેં દાળ ચોખાને ધોઈ લીધા. હવે આમાં સારું પાણી ઉમેરી અને દાળ ચોખાને ફક્ત 3થી 4 કલાક પલાળી દેશું. 3થી 4 કલાકમાં દાળ ચોખા સારી રીતે પલળી જાય છે. તો લગભગ અહીંયા 4 કલાક જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો, આપણા ચોખાનો દાણો પલળીને સારી રીતે ફૂલી ગયો, સાથે દાળ પણ એકદમ સરસ પલળી ગઈ છે. તો હવે આપણે ઢોસાનું બેટર બનાવવાનું છે. અહીંયા ઢોસાનું બેટર બનાવવા માટે આપણે ઢોસાના બેટરમાં આથો લાવવાનો હોય તો આપણા બેટરમાં આથો એકદમ ફટાફટ આવી જાય ને એના માટે આપણે જે દાળ ચોખા પલાળેલું પાણી છે ને એને જ બેટર ક્રશ કરતા સમયે વાપરવાનું. તો આ પાણીને ફેંકવાનું નથી, આપણે જેટલું જરૂર પડે એટલું પાણી બેટરને ક્રશ કરવા સમયે વાપરવાના છીએ. તો એને મેં સાઈડમાં કાઢી લીધું અને હવે આ દાળ ચોખાને પીસવા માટે મિક્સરમાં ઉમેરી દઈશું.
તો તમે આ ટ્રીકથી બેટર બનાવજો, તમારા બેટરમાં એકદમ સરસ આથો આવશે અને ઝટપટ તમારું બેટર તૈયાર થઈ જશે. હવે અહીંયા મેં 3 વાટકી ચોખા સાથે 3 ટેબલ સ્પૂન જેટલું ખાટું દહીં ઉમેર્યું છે અને સાથે આપણે જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરતા જશું. તો અત્યારે હું એક નાના ચમચા જેટલું પાણી ઉમેરું છું. પછી આપણે બેટરને ક્રશ કરતા જશું અને જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરતા જશું. તો હવે એકદમ સારી રીતે કરકરું એવું બેટરને ક્રશ કરી લઈએ. તો અહીંયા તમારે બેટરને એકદમ ઝીણું નહીં ક્રશ કરવાનું, થોડું કકરું રાખવાનું, જેથી આપણા ઢોસા એકદમ ક્રિસ્પી બને. તો અહીંયા તૈયાર થયેલું બેટર તમે જુઓ, એકદમ પરફેક્ટ એવું તૈયાર થઈ ગયું છે. આમાં મેં હજી થોડું એવું પાણી વધારે વાપરેલું હતું. અને તૈયાર થયેલું બેટર તમને બતાવું તો તમે જુઓ, બેટરને મેં આ રીતે થોડું એવું કકરું રાખેલું છે. તો હવે બસ બેટરને આથા માટે રાખી દઈએ. તો અહીંયા બેટરમાં ગરમીની સિઝનમાં 3થી 4 કલાકમાં આથો આવશે અને જો ઠંડીની સિઝન હશે તો 7થી 8 કલાકમાં એકદમ સારી રીતે આથો આવી જશે. તો હવે આપણે મૈસૂર ભાજી બનાવીશું, એકદમ ટેસ્ટી એવી. તો ભાજી બનાવવા માટે મિક્સર જારમાં 250 ગ્રામ જેટલા આપણે ટમેટાં લેશું અને એને ક્રશ કરી લેશું પાણી ઉમેર્યા વગર. સાથે આપણે એક બીજું મિક્સર જાર લેશું, એમાં 5થી 6 કળી લસણ, 1 ઇંચ આદુનો ટુકડો અને 2 આવા સુરતી તીખા લીલા મરચાં. તો આ મરચાંની ફ્લેવર એકદમ સરસ આવે છે. જો તમારી પાસે આ મરચાં હોય તો તમે આ જ વાપરજો. તો આને પણ આપણે પીસી લેશું. હવે મૈસૂર ભાજી માટે આપણે એક પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું. અહીંયા આપણું તેલ થોડું ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. સાથે અહીંયા મેં લીલી ડુંગળી, તો અડધા કપ જેટલી લીલી ડુંગળીનો સફેદ ભાગ હોય એના રીતે સમારીને લીધો છે. તો આ રીતે એકદમ સારી રીતે આપણે ડુંગળીનો હાઈ ગેસની ફ્લેમ પર થોડો કલર બદલાય ત્યાં સુધી સાતળી લેશું. તો થોડી આપણી ડુંગળી સતળાય એટલે આપણે ગેસને મીડિયમ જ રાખવાનો અને આમાં આદુ મરચાં લસણ જે આપણે ક્રશ કરીને રાખ્યા એને ઉમેરીશું. સાથે અડધા કપ જેટલો લીલી ડુંગળીનો લીલો ભાગ ઉમેરીશું. બહુ સારો એવો ટેસ્ટ આવશે. જો તમને લીલી ડુંગળી ન મળે તો તમે સૂકી ડુંગળી સાથે પણ આ ભાજી બનાવી શકો છો. તો હવે ડુંગળીનો થોડો કલર બદલાય એટલે આપણે જે ટમેટાં પીસીને રાખ્યા એને ઉમેરી દઈશું. આ ભાજીમાં ટમેટાં અને બટેટાનું પ્રમાણ તમારે સરખું રાખવાનું છે. અહીંયા મેં અડધી ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે અને હવે સારી રીતે બધું મિક્સ કરી ટમેટામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેશું. તો લગભગ 5 મિનિટમાં આ રીતે તેલ સરસ અલગ થઈ ગયું છે. તો હવે 1 ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન pav bhaji મસાલો 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું. મસાલા બળે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે ગેસને ધીમો રાખવાનો. જો તમને આ સમયે તેલ ઓછું લાગે તો તમે થોડું પાણી ઉમેરી અને મસાલાને સાતળી શકો છો. તો આ રીતે સરસ મસાલા મિક્સ થઈ ગયા છે. તો હવે આ સમયે આપણે આમાં 250 ગ્રામ જેટલા બાફેલા બટેટાને મેશ કરીને ઉમેરીશું. તો આ જે મૈસૂર ભાજી હોય એમાં બટેટા અને ટમેટા સરખા પ્રમાણમાં હોય છે. અહીંયા આ ભાજીમાં બટેટા અને ટમેટાનું પ્રમાણ સરખા પ્રમાણમાં રાખો તો ભાજીનો ટેસ્ટ એકદમ સારો એવો આવે. તો આ રીતે બટેટાને મેં સારી રીતે મસાલા પેસ્ટ સાથે મિક્સ કરી દીધા. હવે જે મિક્સર જારમાં આપણે ટમેટો પ્યુરી બનાવી એમાં 1 કપ જેટલું પાણી ઉમેરી મિક્સ કરી અને એ જ પાણી આપણે આમાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી લેશું. હવે ધીમા ગેસ પર ભાજીને 5 મિનિટ માટે થવા દેશું. તો ધીમા ગેસ પર થોડી આપણી ભાજી થાય એટલે આપણે પાઉંભાજી મેશરથી આ રીતે થોડી ભાજીને મેશ કરી લેશું, જેથી એકદમ સારી રીતે બટેટાના જો કોઈ ટુકડા હોય તો એ ભાજી સાથે મિક્સ થઈ જાય અને એકદમ સારો એવો ભાજીનો ટેસ્ટ આવે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ પરફેક્ટ ટેક્સચર અને કલર સાથે મસ્ત મજાની આપણી આ મૈસૂર ભાજી તૈયાર થઈ ગઈ છે, જે એકદમ ટેસ્ટી ચટાકેદાર બની છે, બિલકુલ લારી જેવા સ્વાદ સાથે. તો હવે ગેસને બંધ કરી ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરી દેશું અને હવે આ ભાજી સાથે ખાવાની મજા આવે એવા ઢોસા બનાવીશું. તો અહીંયા લગભગ 6 કલાક પછી તમે જોઈ શકો છો, બેટરમાં આથો આવી ગયો છે. બેટર આ રીતે ફૂલી અને ક્રીમ જેવું તૈયાર થઈ ગયું છે. તો એકવાર આપણે બેટરને આ રીતે મિક્સ કરી દઈશું. તો આજે આપણે ઢોસા પાથરવાની ઝંઝટ વગર ઢોસા બનાવવાના છીએ, જેના માટે આ બેટરની કન્સિસ્ટન્સી થોડી ઘાટી છે. તો આપણે બેટરની કન્સિસ્ટન્સીને થોડું પાણી ઉમેરી એડજસ્ટ કરવાની છે. સાથે આપણે મીઠું પણ ઉમેરી દઈશું. તો મેં 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું અને સાથે અડધા કપ જેટલું પાણી ઉમેરીશું. તો આપણે પુડલા જેવું બેટર તૈયાર કરવાનું છે, એના માટે પાણી આપણે આ રીતે થોડું થોડું ઉમેરી અને બેટરની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ચમચામાંથી ઇઝીલી નીચે પડે એવું, એકદમ પતલું પણ નહીં અને એકદમ ઘાટું પણ નહીં, એવું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ઢોસાના તવાને ગ્રીસ કરવા થોડું પાણી લેશું, એમાં થોડું એવું તેલ ઉમેરી દેશું. તો 1 ચમચી જેટલું મેં તેલ ઉમેર્યું, સાથે આપણે અડધા કપ જેટલું પાણી લીધું છે. તો આ તેલ પાણીનું મિશ્રણ આપણે જ્યારે ઢોસાના તવાને ઠંડો કરવો હશે અથવા તો ગ્રીસ કરવો હશે ત્યારે વાપરશું. તો આ આ રીતે મેં કપડું રાખી દીધું છે કોટનનું અને એનાથી આપણે તવાને દરેક વખતે ગ્રીસ કરીશું. તો અહીંયા હવે ઢોસા બનાવવા મેં તવો ગરમ કરી લીધો છે. તો ગરમ તવાને આપણે થોડો એવો ઠંડો કરવાનો. આ રીતે એકદમ તમે જુઓ, થોડું આ રીતે હું પાણી છાંટું તો એકદમ તવો પહેલાં સરસ ગરમ છે. એના રીતે આપણે હલકું એવું કપડું ફેરવી અને ગ્રીસ કરી દઈશું અને પછી આ રીતે ઢોસાનું બેટર ઉમેરી તવાને આ રીતે ફેરવી અને ઢોસાને એક સરખો બધી બાજુ ફેલાવી દઈશું. એન્ડના પાર્ટ પર આ રીતે ચમચાથી આપણે કટ કરી લેશું, જેથી એકદમ ઇઝીલી ઢોસો તમારો તવામાંથી અલગ થઈ જાય. હવે એક બાજુથી હાઈ ગેસની ફ્લેમ પર ઢોસો થોડો થાય, ઉપરથી એકદમ ડ્રાય દેખાવા માંડે પછી આ રીતે એક ચમચી જેટલું ઘી કે તેલ અથવા બટર, તમારે જેમાં પણ ઢોસો શેકવો હોય એને ઉમેરી દેશું. સાથે આપણે થોડો પાઉંભાજી મસાલો આ રીતે સ્પ્રિંકલ કરીશું, બહુ સારો એવો ટેસ્ટ આવશે અને થોડા લીલા ધાણા ઉમેરીશું. હવે હાઈ મીડિયમ ગેસ પર ઢોસો આ રીતે સાઈડથી ક્રિસ્પી થઈ અને અલગ થવા માંડે તવાથી ત્યાં સુધી થવા દેવાનો છે. તો 2થી 3 મિનિટ જેવો સમય લાગશે. આ રીતે ઢોસાનો ખૂબ જ સરસ તમે જોઈ શકો છો એક બાજુથી કલર આવી ગયો છે અને ક્રિસ્પી એવો ઢોસો તૈયાર થઈ ગયો છે. તો આ રીતે ઢોસાને આપણે ફોલ્ડ કરી લેશું અને પ્લેટમાં લઈ લેશું. તો અહીંયા મેં આ જ રીતે બીજો ઢોસો પણ બનાવી લીધો અને તૈયાર થયેલા ઢોસા તમે જુઓ એકદમ ક્રિસ્પી અને પરફેક્ટ એવા તૈયાર થયા છે. તો તમે આ મેજરમેન્ટ સાથે ઘરે ઢોસાનું બેટર બનાવશો તો પહેલી વારમાં જ તમારા ઢોસા પરફેક્ટ બનશે. તો હવે ગરમ ગરમ ઢોસા સાથે આપણે તૈયાર કરેલી મૈસૂર ભાજીને સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. તો તમે જો ક્યારેય આવા સુરતી મૈસૂર ભાજી ઢોસા ન બનાવ્યા હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તો ભાજીને થોડા બટર અને થોડી લીલી ડુંગળીના લીલા પાનથી સજાવી ગરમ ગરમ સર્વ કરો, તમને બહુ જ ભાવશે. તો તમને આ recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી recipe ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.